નર્મદાના પોઈચા ગામ પાસે આવેલ નર્મદા નદી પૂરના રંગસેતુ પુલની સ્થિતિને લઈ મહત્વનો નિર્ણય લેવાયો છે. પુલની ક્ષમતા ચકાસવા માટે લોડ ટેસ્ટ થાય ત્યાં સુધી પુલ પરથી ભારે વાહનના અવરજવર પર પ્રતિબંધ છે. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું કરવામાં આવ્યું છે, જેમાં જણાવાયું છે કે વડોદરા જતા ભારે વાહનો રાજપીપળા, ગરુડેશ્વર, દેવલિયા ચોકડી, તિલકવાડા, ડભોઈ અને વડોદરાના માર્ગનો ઉપયોગ કરશે. વડોદરાથી રાજપીપળા તરફ આવતા વાહનોને ઉલટા રૂટનો ઉપયોગ કરવાનો રહેશે. રાજપીપળા પોઈચા રોડનો ઉપયોગ માત્ર પોઈચા સુધી જતા વાહન માટે જ મંજૂર રહેશે. ભારે વાહનને પુલ પર અવરજવર મંજૂર નહીં હોય. જાહેરનામાનું કડકપણે પાલન કરવાનું પણ જણાવવામાં આવ્યું છે અને ભંગ કરશે તેના સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે.
નર્મદા જિલ્લા માટે તારીખ 5/6/2025થી આ જિલ્લામાં થયેલા અવિરત અને ભારે વરસાદને કારણે જિલ્લાના મુખ્ય માર્ગો, state highway, village road, ODR, એમડીઆરમાં જે પણ નુકસાન થયું છે તેનું માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા અપાયેલ સૂચન અને માર્ગદર્શન હેઠળ માર્ગ મકાન વિભાગની ટીમો તથા માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ જુદી જુદી ટીમોનું વહેંચણી જુદા જુદા રસ્તાઓ પર તાલુકાઓમાં કરેલ છે અને ત્યાં આગળ ઘનિષ્ઠ પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જેમાં માર્ગ મકાન વિભાગના સચિવ સાહેબ તરફથી પણ મળેલી સૂચનાઓ મુજબ અમે લોકો કોન્ક્રીટના પેચ થઈ રહ્યા છે અને આ પેચવર્કની કામગીરી અવિરત ચોમાસા દરમિયાન ચાલુ રહેશે અને માર્ગમાં અવરજવર કરતા કોઈ પણ મુસાફર અને કોઈને પણ અગવડતા, એક નાનો એક્સિડન્ટ પણ ન થાય તેની તકેદારી રાખીને સમગ્ર કામગીરી હાથ ધરવામાં આવેલ છે.